Hello friends, Rita's ક્રિએશનમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે તો બધા ઘરોમાં મીઠાઈઓ તો બનવાની જ છે ફ્રેન્ડ્સ. આજની આપણી રેસિપી પણ એકદમ હેલ્ધી, ટેસ્ટી અને એકદમ સ્વીટ છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તમે નવી નવી રસોઈ શીખી રહ્યા છો તો મારી ચેનલ ઉપર મેં પરફેક્ટ માપ અને નાની નાની ટિપ્સ સાથે બધી રેસિપીઓ મૂકેલી છે. જો તમને આ રેસિપીઓ ગમે તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આજની આપણી એકદમ સ્વીટ ડીશ ચણાના લોટના લાડુ બનાવવાનું સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ્સ. હવે મેં અહીંયા એક મોટું વાસણ લઈ લીધું છે અને તેમાં આપણે 250 ગ્રામ જેટલો ચણાનો લોટ ચાળી અને લઈ લઈશું ફ્રેન્ડ્સ. તમે ચણાના લોટની કોઈ પણ રેસીપી બનાવો, ચણાના લોટને હંમેશા ચાળીને જ લેવો. હવે મેં અહીંયા 2 ચમચી જેટલું ગરમ ગરમ ઘી લઈ લીધું છે. આ ઘીને આપણે લોટની અંદર એકદમ સરસ રીતે મસળી મસળી અને મિક્સ કરી દઈશું ફ્રેન્ડ્સ, જ્યાં સુધી આવી રીતનું મુઠ્ઠી ભરતું મોણ ના આવી જાય. વિડીયોમાં તમે જોઈ શકો છો, આપણા લોટમાં સરસથી મોણ આવી ગયું છે ફ્રેન્ડ્સ. હવે આપણે લોટમાં થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈશું ફ્રેન્ડ્સ. આપણે એકસાથે બધું પાણી એડ નહીં કરીએ, પણ થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. વિડીયોમાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણો લોટ બની અને આવી રીતનો તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. હવે આપણે આ બધા લોટમાંથી મુઠિયાઓ તૈયાર કરીશું ફ્રેન્ડ્સ. મેં અહીંયા થોડો ઘીવાળો હાથ કરી અને મુઠિયા બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે ફ્રેન્ડ્સ. આ મુઠિયાને આપણે આંગળીઓની મદદથી આવી રીતે પ્રેસ કરી દઈશું, જેથી કરી અને જ્યારે આપણે મુઠિયાને તળીએ ત્યારે મુઠિયાઓ અંદર સુધી એકદમ શેકાઈ જાય. મેં બધા મુઠિયા આવી રીતે તૈયાર કરી લીધા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. થોડું તેલ લઈ લીધું છે ફ્રેન્ડ્સ અને તેલને આપણે ગરમ કરી લઈશું ફ્રેન્ડ્સ. તેલને આપણે ફૂલ ગરમ નહીં કરીએ, એકદમ મીડિયમ ગરમ કરીશું. જો તમારું તેલ એકદમ ઉકળતું હશે તો બધા મુઠિયાઓ લાલ થઈ જશે અને અંદરથી એકદમ કાચા રહી જશે ફ્રેન્ડ્સ. તો એકદમ મીડિયમ ફ્લેમ ઉપર હળવે હળવે મુઠિયાઓને તળો, જેથી કરી અને મુઠિયા અંદર સુધી શેકાઈ જાય ફ્રેન્ડ્સ. તો બધા મુઠિયા મેં આવી રીતે તળી અને લઈ લીધા છે ફ્રેન્ડ્સ. વિડીયોમાં તમે જોઈ શકો છો. હવે આપણે આ બધા મુઠિયાઓને ઠંડા કરી અને ટુકડાઓ કરી અને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, તમને લાડુ એકદમ સોફ્ટ ભાવતા હોય તો આ મિક્સરને એકદમ પાવડર ફોર્મમાં ક્રશ કરી લો અને જો તમને દરદરા લાડુ ભાવતા હોય તો આ મિક્સરને થોડું કરકરું રહેવા દો ફ્રેન્ડ્સ. મેં આ મિક્સરને થોડું દરદરું જ રાખ્યું છે, કારણ કે મારા ઘરમાં બધાને આવા જ લાડુ ભાવે છે. હવે આપણા બધા મુઠિયાઓ ક્રશ થઈ ગયા છે અને મેં એક ચાળણીની મદદથી બધું બેટર ચાળી લીધું છે. વિડીયોમાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે આ તૈયાર થયેલ લોટમાં 100 ગ્રામ જેટલું ગરમ ગરમ ઘી એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. આ ઘીને એડ કરી અને હાથોની મદદથી એકદમ આપણે ચોળી ચોળી અને લોટમાં સરસ રીતે મિક્સ કરી દઈશું, જ્યાં સુધી આવી રીતનું મોણ ન ચડી જાય લોટમાં. તમે વિડીયોમાં જોઈ શકો છો.
હવે આપણે ચાસણી બનાવવાની તૈયારી કરી લઈએ. મેં અહીંયા એક પેન લઈ લીધું છે અને પેનમાં 200 ગ્રામ જેટલી ખાંડ લઈ લીધી છે અને ખાંડ ડૂબે એટલું આપણે પાણી એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. હવે આ ચાસણીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર સતત ચલાવતા રહીશું જ્યાં સુધી આપણી ચાસણી બે તારની બની અને તૈયાર ન થાય. તમે વિડીયોમાં જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી ચાસણી બની અને એકદમ તૈયાર છે. હવે આ ચાસણીને આપણે આપણા બેટરની અંદર એડ કરી દઈશું. આ ચાસણી અને બેટરને સરસ રીતે મિક્સ કરી લો ફ્રેન્ડ્સ. વિડીયોમાં તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ મિક્સ થઈ અને તૈયાર છે. હવે આપણા તૈયાર થયેલા મિક્સચરમાં આપણે 2 ચમચી જેટલો જાયફળનો પાવડર એડ કરીશું ફ્રેન્ડ્સ. જાયફળનો પાવડર આપણા લાડુમાં ખૂબ જ સરસ લાગે છે, તો ચોક્કસથી એડ કરો. મેં અહીંયા થોડા કિસમિસ એડ કર્યા છે અને થોડા કાજુના એકદમ નાના નાના ટુકડાઓ એડ કરી અને આપણે આ બધા બેટરને સરસ રીતે મિક્સ કરી દઈશું ફ્રેન્ડ્સ. હજુ આપણું બેટર એકદમ ગરમ ગરમ જ છે. જો તમે બજાર જેવા લાડુનો કલર લાવવા માંગતા હોય તો એક ચપટી જેટલો ઓરેન્જ કલરનો ફૂડ કલર એડ કરી અને આ બધા બેટરને સરસ રીતે મિક્સ કરી લો. થોડું બેટર ઠંડુ પડે પછી હાથોની મદદથી એકદમ મસળી મસળી અને બધું બેટર મિક્સ કરી લો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ, આપણું બેટર થોડું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આમાંથી આપણા લાડુ બનાવીશું. લાડુને એકદમ પ્રેસ કરી કરી અને નહીં બનાવીએ ફ્રેન્ડ, એકદમ હળવા હાથે બનાવીશું તો તમારા લાડુ એકદમ પરફેક્ટ બની અને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, બધા આપણા લાડુ બની અને તૈયાર છે ફ્રેન્ડ્સ, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ સ્વીટ ડીશ કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો. જો તમને આ રેસિપી ગમે હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ખૂબ જ જલ્દી મળીશું આવા યુઝફુલ વીડિયો સાથે. ત્યાં સુધી બધા ફ્રેન્ડ્સને આવજો.